લેજો મોરી પાસ જાડેજા, હમ કરી લેને રે ભલાયું થોડા જીવન્યું, એમ તોરલ કે છે.
વાહ નેભા વિંજા. આહા આહા.
સાધુ આવે લખ ચાર જાડેજા, હેમાને સાઈબો મારો આવશે, હેમ તોરલ
વાહ ભગત. કે
કે છે. સાઈબાન કેવા.
દર્શક મિત્રો, પાછું ફરીવાર આ વ્યક્તિ ખીમાનંદ ભગતને પાછું મળવાનું મન થયું, કારણ કે જેની પાસે પ્રાચીનતા, પ્રાચીન વાણી, જે પૂજ્ય રામદાસ વીરદાસ અને અષાઢી ગળાના ગાયક પરમાર નેભા વિંજા, કે જેને પરજનો રાજા કહેતા, એ વ્યક્તિ ભેગા ખીમાનંદભાઈ બેઠલ છે. એની સામે એના ભજનો ઓડિયન્સમાં બેસીને આ માણસે સાંભળેલા છે. તો આપણે ખીમાનંદભાઈ પાસે જે પ્રાચીનતા છે, પ્રાચીન ભજનો છે, આ બધા લુપ્ત થતા જાય છે. તો એક એવો અમારો પ્રયાસ છે કે આવા વિરલા, આવા અણમોલ મોતી, આવા હીરલા, એની પાસેથી આપણે લોકોને સંદેશ દેવો છે કે જે પોતાની સાઇન કરતા નતા આવડતું, પોતાની સહી કરતા નતા આવડતું, અભણ અને હાથી માથે સડી અને ભજનો બોલે છે, એવા વ્યક્તિની પાસેથી આપણે થોડોક એનો ભંડાર ભર્યા એ ખાલી કરાવીએ. તો ખીમાનંદભાઈ,
હવે
મારે તમને એ પૂછવું
હવે
કે જે તમે આ ભજન તો તમે પંદર વર્ષના હતા ત્યાંથી બોલો છો, બરાબર?
હાજી હાજી.
તો તમને ભજનના પ્રકાર કે ભજનના રાગ કે કંઈ આવડે?
આપણે તો અભણ માણસ, પણ આ જી સાંભળી જ છે એ થોડોક રાગની વાત કરે છે કે કોઈ આપણી બીજો વધારે તો કોઈ આનો ભગવાનનું નામ લઈએ, કથા સાંભળીએ, ભજન સાંભળીએ, ભજન ગાવીએ, પણ આનો તો દરિયાનો ને પરિયાનો પાર નહીં.
હા
એમાં અમે તો અભણ માણસ ગામડાના, હાથી ઉપર ગાવીએ, કોઈ ગામમાં ભજન એને ગાવીએ, એ અનુભવ વધારે તો આપણે કોઈ આનો બહુ ભગવાનના નામનો વધારે શોખ કે ભગવાનના જે દાદા નામ લેવાય એ સારું.
હા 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 હા
બાકી તો આ તો રાગ તો કોઈ જેટલું પાણી છે એટલી વાણી છે.
હા હા,
એનો અમે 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 તો અભણ માણસ, એટલે કોઈ માણ આ વાત કરી આપણી સાંભળેલ સાંભળેલ વાતો કરીએ, સાંભળ્યો હોય કે આ રાગ આ ના રાગ. અને આખરી તો ભાઈ આપણે કહીએ નહીં તો આ શાસ્ત્ર, સંતવાણી, પ્રાચીન વાતો એ તો લખ્યું છે, એ વાંચીની આ સમાજની કહે છે. કોઈના ગુરુકૃપા એક અલગ વાત છે, એ તો આખી નોખી જ વાત છે. એનો પ્રૂફ કબીર બાપુ આપે છે, હું નથી આપતો, કબીર બાપુ આપે.
ઓહો, હા,
વાણીમાં કહે, એક કડી આપણી સંભાળીએ સંભળાવીએ અને કબીર બાપુ એ કહે કે ગુરુ ગમ વિના વાત કેસી, સંત સાહેબ વિના વાત કેસી, કોઈ મળે સંત ઉપદેશી, કોઈ મળે આપણા દેશી.
બોલો બોલો. હા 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 ભગત,
કબીર બાપુના શબ્દો છો, આપણી તો નિમિત્ત બન્યા અમે કે તક આપી મૈયારી જન્મ આપ્યો, ભજન ગાવાની તક આપી, અને ભાઈ તમારા જેવા જો મુલાકાત લઈ તો એ થોડોક એ હરખ કે કોઈ સાંભળી છે નહીં.
હા હા, વાહ.
આ તો આ માલ તો ભાઈ છે નહીં, આ ફરતી ભૂમિ છે અને જન પતિયામ છે.
દર્શક મિત્રો, આ એક વાત વાત નોંધનીય છે કે જે એજ્યુકેટેડ ને વિચાર ન આવે એવો ખીમાનંદ ભગતને એક વિચાર આવ્યો આ વાતનો કે જે સંતો કહી ગયા કબીર સાહેબ, એની જે વાત ખીમાનંદભાઈએ કરી કે જેનો મૂલ્ય ના કહી શકાય કે આ સંતો વિશેની જે વાણી, પાછા પોતે તો અભણ છતાં પણ જો એના મુખેથી આવી વાણી હોય તો એ સંતો પાસે બેઠેલા છે, માલદેવ બાપા પાસે બેઠેલા છે, રામદાસ વીરદાસ બાપુ પાસે બેઠેલા છે, પરમાર નિભા વિજા પાસેથી, નાગા ભગત પાસે, દુલા મામા પાસે, દુલા આલા દાસા, મેરુ ભગત, ભગતભાઈ, આવાના સંપર્કમાં એ આવેલો છે, નકે એના મોઢે આવી સરસ્વતી ન હોય. તો ખીમાનંદભાઈ, તમને હું આગળ વાત કહેવા માંગુ છું
અરે અરે
કે તમે અમુક વસ્તુ જે છે કે આપણી ભજનના પ્રકારને આગળ મેં તમને આગળ વાત કરી, તો તમને થોડો ઘણો તો અંદાજ હશે.
અરે અરે અરે
પરજ વિશે તમે કંઈ જાણો? પરજ રાગ આવે છે ભજનમાં, જાણો?
અરે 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 હાજી હાજી વાહ વાહ, અરે અરે થોડું થોડું, અરે અરે
અભણ છે છતાં તમે જાણો ને, એ મારી ગજગજ સાથી ફૂલે.
અરે વાહ વાહ વાહ.
પણ એક પરજનું ભજન સંભળાવો.
પરત તો રામદાસ સાહેબ ગાવતા, મેરુ બાપા ગાવતા, મેરામણ બાપાની આ ભૂમિ, હાજા બાપાની ભૂમિ, એમના બાપા પિતાશ્રી, મેરામણ બાપાની આ ભૂમિ, હન્યા બાપાની પણ આ ભૂમિ, લક્ષ્મણ બાપાની ભૂમિ, અટાણે હાલમાં રાજા બાપાની ભૂમિ, મેરુ બાપાની ભૂમિ, આ સંતોની ભૂમિ, ફોતરીમાની ભૂમિ અને બીજા સંતોનું નામ લેવા બેસીએ ને ભાઈ તો એટલા છે, એટલી ભગવાનની યાદ.
ઓહો ઓહો, વાહ વાહ, હા,
પણ પ્રાચીન જે પરસ છે, પરજુ તો ન પરજુ એક રાગ, પણ એના પ્રકાર દાદા છે ભાઈ.
એમ,
પ્રાચીન જી કે એમાં રેડિયો કે જે પરમાર નેભા વિંજાએ રામદાસ સાહેબે આપ્યું.
ઓહો,
બાકી તો કરશન બાપાનું રેકોર્ડિંગ આ મૈયારીના સાહેબ સંતોનું રેકોર્ડિંગ થયું જ ને.
સો ટકા. તેથી ટેકનોલોજી કઈ હતી નહીં.
અને સંસ્કૃતમાં બોલવું અને એ કહેતા રામદાસ સાહેબ તો એમ કહેતા કે સોરાહી ધર્મ છે, એમાં એક ધર્મ ફરજ ધર્મ આવે, તમે ફરજ ધર્મ નિભાવજો.
વાહ વાહ, હમ હમ, હા હા, વાહ વાહ.
ફરજ ધર્મ, ફરજ પડી ન કહેતા ભાઈ મારે ફરજ પડી, ફરજ ધર્મ નિભાવજો. મારે અહીંયા નીણ લેવા નિરંજનભાઈ આવ્યા, અમારે થોડીક વાતચીત થઈ.
નિરંજન પંડ્યા,
નિરંજનભાઈ પંડ્યા આપણે કેવું કે તમે મારા ઘરે આજીવન આલો. મેં કીધું મારી મૈયારી મોટી ને હું ન આવી શકું ને, મારી મૈયારીના
વાહ વાહ, એક સવા લાખની વાત છે તમારી.
મૈયારી મારી કેવી છે સાહેબ, હું તો અભણમાં અને હું નબળો ગરીબ જી કંઈ હોય પણ મારી મૈયારી ભાઈ બહુ બહુ, એ કારણ કે એ એની સંતોષ દયા.
વાહ વાહ વાહ,
એટલે હું પરજનો પ્રકાર તો ઘણી છે, પણ એક પ્રાચીનજી અમારા પરમાર નેભા વિંજા રામદાસ સાહેબ,
હા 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 હા, એ તો પરસનો મોરલો હતો ને પરમાર નેભા વિંજા.
અરે નેભા વિંજા નાગાભાઈ પણ પણ હું જી એ નેભાભાઈની ગાવેલ પર નેભા વિંજા પરમારની જી છે ઝલક, એકાદી બે કડી તમને એને રેડી આપી છે સાહેબ કે ઘડી પાલ રેજો મોરી પાસ જાડે જા, હમ કરી લેને રે ભલાયું થોડા જીવન્યું એમ તોરલ કે છે.
સંભળાવો સંભળાવો. ઓહો, વાહ નેભા વિંજા, આહા આહા,
સાધુ આવે લખ ચાર જાડે જા, હેમાને સાઈબો મારો આવશે હેમ તોરલ કે છે.
વાહ ભગત કે
સાઈબાલ કેવા રે ઈંધા આણ તોરલનાર હમ કીએ ને રે ઈંધાણે સાહેબ ઓરખું હે મજે ચાલ કે સે.
આહા આહા આહા
સર્વે સાધુને માથે ભે જાડેજા મારા સાઈબાને રે માથે રે પીરી પાંભડી હેમ તોરલ કે સે.
આહા
આ પ્રાચીન પરજભાઈ પરજુ તો આખી ઓલી પગવાય, પણ જેદી રેડિયા સ્ટેશનમાં સાબિત કર્યું એ આ પરજ ઉપર છે.
ઓહો આહા હા, વાહ તમારી ગહનતા.
ગિરીશભાઈ કેસવાલા એ તો ઈશ્વરની દયા, પણ જે તમે હજે હજે એનું માચીન છે કે રેડિયો ઉપર તો પ્રાચીન જ તમને સાંભળવા જડે, પ્રાચીન વસ્તુ.
હા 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 હા
નહીં તો મલદેવભાઈ આ દુનિયા મોબાઈલની મુઠ્ઠીમાં આવી ગઈ.
ઓહો હો, સો ટકા.
હવે આપણે પકડવીને પકડે ભગવાન, ભગવાન એને સદબુદ્ધિ આપે, પણ આ દુનિયા મોબાઈલની મુઠ્ઠીમાં આવી ગઈ.
વાહ વાહ વાહ.
એમાં પ્રાચીન પછી સાંભળ્યા જેવું છે, એમાં કંઈ નહીં, પણ એ તો મારો ભગવાન કરે ખરી.
હવે ખીમાનંદભાઈ તમને એક અટકાવવું હશે અને વાત કરું, આ પરજ છે ઈ કેટલે વાગે, કયો સમય છે પરજની બોલવાનો?
અરે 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 પરજ તો બોલવી હોય તો બારથી એક વાગ્યા પછીની જ પરજ બોલે.
એક વાગ્યા પછી.
બે વાગે ને અઢી વાગે ને બે વાગે ને અઢી વાગે એક વાગે એ પરજ ગાવાની વધારે ભાવના થાય. પણ કોઈ આગ્રહ કરે તો પછી અમે વહેલા મોડી બોલીએ, એવું કંઈ છે નહીં. આરાધકવું પણ બારની એક વાગ્યા પછી પરજ બોલે નહીં તો વધારે સમયની અનુકૂળ આવે અને આપણી જે કંઈ ખાવાની થોડી ભાવના થઈ હોય એ બનાવે અને વધુ ભાવે, એ રીતે આ સમયની થાય અને એ વધારે.
અને ખીમાનંદભાઈ, જે તમે આ નેભા વીંજાની યાદી કરી અને નેભા વીંજાનું જે તમે ભજન બોલ્યા એમ જાડેજો કહે છે, બરાબર?
અરે અરે અરે
તો તમે આ ભજન નેભા વીંજાને આમ સામે બેહેન સાંભળે
અમે બેન સાંભળીએ ને મેં એનું રેકોર્ડિંગ છે રેડિયામાં મેલે ભાઈ, રેડિયો ઉપર આકાશવાણીમાં એનું રેકોર્ડિંગ મૂકે, એ પણ મેં સાંભળેલું છે અને પડખે બહેન પણ મેં સાંભળેલું.
નેભા ભગતનું?
નેભાભાઈને એક પડખે બહેન મેં સાંભળેલું છે અને રેડિયો ઉપર એનું આપ્યું છે એ પણ મેં સાંભળેલું છે.
હા હા. હવે ખીમાનંદભાઈ, તમે પરમાર નેભા વીંજાની યાદી કરી તો મારે તમારી મોઢેથી નેભા ભગતનું ઈ ભજન સાંભળવું, મોરલો મૃતલોકમાં આવ્યો, એની એક કડી સંભળાવો.
અરે અરે મોરલો તો આપણી સમજાવવા માટે નાનીદાસનું કે સમાજની મોરલાની ઉપમા આપી અને વધુ પૂરતો આપણો જન્મ થયો, આપણે આ દુનિયામાં આવ્યા.
ઓહો,
આપણે દુનિયામાં ક્યાં હતા?
હા,
આ તો દુનિયામાં મા બાપને કૃપાથી આવ્યા, ઈશ્વરની કૃપાથી આવ્યા. એટલે આમાં સમજીનું વધારે છે.
વાહ વાહ,
મોરલો તો બહુ અટાણે ગામડે ગામડે ગવાય મોરલો, પણ ઈ લ્યો સંભળાવી દઈએ.
હા. આ મોરલો તો મ્યારીનો મોરલો બોલે કો કા?
અરે અરે અવળ્યું ને રૂપ ક્યાંથી લાવ્યો રે મોરલો, હેજી મરી લોકમાં આવ્યો, હેજી મરી લોકમાં આવ્યો.
આ હા, મારો બાબા. આહા
આના ભીરે કમાડથી ને ઉડી હાલ્યો મોરલો ને જઈ બેઠો સીતેલ છાયે. આના ભી કમાડથી ને ઉડી હાલ્યો મોરલો ને જઈ બેઠો સીતેલ છાયે.
આહા,
સુરતા સુહા આગળ
એ હા મોરલા,
સુંદરી ને સુરતા હે સુહાગણ, સુંદરી ને સુનમાં શેર જગાયો રે મોરલો, હેજી મરી લોકમાં આવ્યો. આ બોલો.
વાહ વાહ. હવે ખીમાનંદભાઈ, નેભા ભગતને આપણે યાદી કરી તો એક પરજનું એ મીરાબાઈનું ભજન બોલતા.
અરે અરે
ક્યું બોલતા?
અરે મીરાબાઈ.
એ મીરાબાઈનું પરજ બોલતા ક્યું?
અરે લાગુ મારું કે ગોકુળિયામાં
ઓલું આપણે લાગ્યું મારું નહીં, ઓલું આપણે બોલતા મીરાબાઈનું નહીં, આપણે ઓલું શેથાને ઠેકાણે છોડી દીધી ટીલી, એ પરજ છે.
લાગ્યું મારું ગોકુળિયા ગોકુળિયામાં આવે તો એ પ્રાચીન ભજન.
હા, એ ઈ બોલો ને. કીધી મુની ઘેલી.
કીધી મુનિ ગેલી ઓ ભા, કીધી મુનિ ગેલી હે કાનુડે કામણ ગારે, કીધી મુનિ ગયે રે એ કાનુડે કમણ ગારે કીધી મુનિ ગયે રે.
આહા
પ્રાચીન ભજનમાં આનો રાગ પ્રાચીન કહેતા, પ્રાચીન પ્રાચીનમાં.
હા, પ્રાચીન, બરાબર.
હા, કીધી મુનિ ગેલી ઓઢા, કીધી મુનિ ગેલી હે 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 કાનુડે કામણ ગારે કીધી મુનિ ગેલી, એ પ્રાચીનમાં. અને પરજ છે એ એ તો આખી
પણ ખીમાનંદભાઈ, મારે તમને એ વાત તરફ લઈ જવા છે કે જે ઘેડની પરજ એક અલગ પ્રકારની છે કે નહીં?
અરે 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 દેશી પ્રાચીનમાં, દેહીમાં પ્રાચીન પ્રા
આ દેહાઈમાં આ જે ઘેડમાં બોલાય ને પરજ એવી ક્યાંય બોલાતી નથી.
એ થોડીક પ્રા સત્ય વાત છે.
સત્ય વાત છે આ? હા, વાહ વાહ.
પ્રાચીન પ્રાચીન છે થોડીક પ્રાચીનમાં. એવા તો ઘણાય તમે જેટલી દેહીજી જેહીજી આ ગામમાં ગાવતા એ તો પ્રાચીનમાં એનું અટાણે તો જે બેનું શાક બનાવે કંઈ રહોઈ બનાવે એમાં મસાલા નાખે, એમાં કોઈ મસાલા નાખે તો એ મસાલા તો આખરી નોખા પડવાના, પણ જે મેન વસ્તુ એ તો મેન વસ્તુ છે ને.
હમ હા, સો ટકા. મેં
એટલે આ બધું આવું હાલે છે ભાઈ, ભગવાન દયાથી.
હવે ખીમાનંદભાઈ તમને એ વાત તરફ આગળ લઈ જવા કે આરાધ તમને આવડે?
અરે
આરાધ
આરાધ થોડી થોડી રકમ
એક થોડીક ઝલક બતાવો ને આરાધની.
આરાધ તો એક મન કરો ને આરાધ જીવે રામ, એ જીનુરી જાન સતવાદી આજ મારા ભાઈલા હે આરાધો રે.
આહા,
એક મન કરો ને આરાધ જીવે રામ. આપણે થોડી થોડી ભાઈ આ થોડી થોડી ખબર છે, બહુ તો.
આ પણ ખીમાનંદભાઈ, હું તમને વચ્ચે એક અટકાવી, જે આવા તમે અખૂટ ભંડાર જે પ્રાચીનતાના હંઘરીને બેઠા, તો વધારે તો હું તમને નથી કહેતો, પણ એક તમે યુવા પેઢીને શું સંદેશ દેહો, યુવાનોને શું તમે સંદેશ દેહો?
અરે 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 અરે
આજના યુવાનોને
અરે હા
તમે તમે શું તમારી ભાષામાં કહો? આ યુવાન જે તમે આગળ વાત કરીને કે જે મોબાઈલની પાછળ દોટ મેલી, તો યુવાનોને શું તમે સંદેશ શીખ દેહો?
અરે અટાણાના યુવાનો તો એક તો આમ પ્રાચીનમાં ડાયા છે, સમજુ છે, કારણ કે એ પહેલાં તો આ બધા લાકડીઓ ને એવું કોઈ લેર નીકળતા એ કંઈ હવે તો અટાણાની પેઢી તો બહુ આમ ડાય થઈ ગઈ, ભણી ગણીને હોશિયાર છે.
હમ હમ
આપણી જાય એટલે આમ ઠીકાઠીક. પણ હવે માલદેવભાઈ આ જે અમુક એમાં વસ્તુ છે મોબાઈલમાં એ તો મને પોતાની મને પોતાની ફોન કરતા નહોતા આવડતો, કોઈ કરી દે તો થાય ને તો મને આવે એ ઉપાડા.
હા,
પણ અટાણાના છોકરા એક જોઈએ તો તો ભાઈ આમ ડાયા છે, પણ હવે દુનિયા આખી મોબાઈલની મુઠ્ઠીમાં આવી ગઈ, એમાં તો હવે જે કુદરત ખરી એ તો જે આમાં ક્યાં એ પૂગે એ તો જૂની કહેવતમાં કહે કે લગામ વિનાનો ઘોડો છે ભાઈ, એ તો ક્યાં જાય એ તો મારો નાથ જાણે.
પણ ખેમાનંદભાઈ તમને વચ્ચે અટકીને એક અટકાવીને વાત કરું કે આ મોબાઈલમાં જે યુવા પેઢી ગઈ છે એમાં સારું પણ છે ને ખરાબ છે મોબાઈલ, બરાબર?
અરે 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 છે બધું છે ભાઈ, બધું છે.
પણ તમે તમને એવું નથી લાગતું કે અત્યારનો યુવાન કે વડીલો પાસે બેહે તો કંઈક સંસ્કાર મળે?
હા, બેહે એ તો સંસ્કારી છે, અને અમુક થોડાક જો ટાઈમ દે ને જો એ બેહે તો વધારે સારું. પણ મોબાઈલમાં તો બહુ તમે વિચાર કરો કે મોરારી બાપુની કથા, કોઈ પ્રાચીન ભજન, નારાયણ સ્વામીના ભજન, કાંદા બાપુના ભજન, હવે એટલે આપણે કે યાદ ન કરી શકે એટલા ભજન.
ઓહો,
એટલે એ જો અમે જોઈએ નહીં તો અમને કોઈ બોલાવે નહીં. પણ અટાણે જે આ સમય એની જે હરુભરું સાંભળવું ને એ જ અમને સાંભળે ને કે ભાઈ આ દુનિયા અટાણે શું સાંભળવાનું નથી મળતું.
વાહ વાહ,
એની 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 બાપુને સાંભળે ને, નારાયણ સ્વામીને સાંભળે, કાંદા બાપુને સાંભળે, રામદાસ સાહેબને સાંભળે, મોરારજી બાપુને સાંભળે.
ઓહો,
મોટા કલાકારો છે. અમે તો બીજાની કોઈની જે ફરજ રામદા બાપુ કહેતા કે કોઈની ફરજ પડી એની ભજન કરવા જ પડીએ, એટલે અમે ફોન કરે અથવા ઘેર આવીને કહી જાય, એટલે અમે સાંજે જઈએ ભાઈ, સવારે ચાર વાગે પાંચ વાગે ઘરધણ કે બંધ કરો ત્યારે અમે અમારે ઘેર ધંધે ચડીએ.
સો ટકા
આ છે જે ફરજ પડે એ જ ભજન કરે. હવે ભાઈ ભજન છે નહીં એ તો પ્રોગ્રામ તો બધું ઠીક છે, પણ જેની કોઈ આ વ્યવહારના છે, કોઈ પાઠ પરાહાદી કરે, કોઈનો દીવો એ જે ફરજમાં આવે એ ભજનમાં કોઈ લાવસ રાખે તો ઠીક છે, ન રાખે તો ઠીક છે. અને અમે તો એક એ ભજની જે હતા એ ભજની તો હાથી કહીએ, અમે એને હાથી કહીએ.
સો ટકા.
અને અમે અટાણે જે બજારમાં ગાવા ગઈએ અને અમે મકોડા થઈને ગાવીએ, કારણ કે એ હાથી હતા અમે જોયેલા છે, સાહેબ એના પાખે બેઠેલા છે.
હા હા, વાહ વાહ
કેમ ભૂલાતી નથી સુખી જિંદગી કી કેમ ભૂલાય? એનું કારણ છે કે એ જે કહેતા એ અમે અટાણે દેખીએ.
વાહ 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 વાહ, સો ટકા.
જેને હું હું તો એને ભગત બાપો કહું, માલદેવ બાપાને તો ભગત બાપો જ કહું, કે ન કહીએ કહેવા પડે, પણ એ જે કહેતા ને એ થતું કે તમે જોજો તો ખરી, કંઈ નહીં જોયું એવા આ સંતો મયારીમાં એ કહેતા કે તમે જોજો, નહીં જોયો એવું દેખ જોજો તમે.
હા, ભગત બાપુ. હા, જોવાનું.
ઓહો,
આ ભૂમિમાં એવી વાતો કરી છે.
વાહ વાહ
અને એ આ ભૂમિમાં મને એમ કહેતા કે તું ધીરે ધીરે બોલ, નિરાતે રાખ, ધીરે ધીરે બોલ ભજન.
વાહ વાહ
અને એ કહેવાવાળા રામદાસ સાહેબ વિરમમાં, અને એ અટાણા અગરબત્તી કરવાનો મને મરજી થાય.
વાહ વાહ વાહ.
કારણ કે એનું કારણ એ છે કે એ હાથી હતા, અમે તો મકોડા છે, મયારીનો મકોડા ગણીએ. અને જો ભગવાનની કે તું હાસો હોય તો પાછો આ ગામમાં જલમ દીજે ને પાછા ભજન કરીએ, જેટલા દે એટલા ઓછા.
દર્શક મિત્રો, શું અભણ માણસ પડખેથી હું શીખ મળે છે કે પાછા જન્મ દેતો પણ અમને આ જ ભૂમિમાં દઈ દેજો.
અરે.
ખીમાનંદભાઈ સુંદર મજાની વાત કરી. આવી જ વાત મોરારી બાપુ પર કરે એને કથાઓમાં કે મારે પાછું તલગારડામાં જ જન્મ લેવો. એવી જ વ્યક્તિ, અભણ વ્યક્તિના એક વિચારો છે જે અમૂલ્ય વિચાર કહી શકીએ આપણે કે પાછો જન્મ દે અમને તો એ મારે મયારીમાં જ જન્મ લેવો છે. તો દર્શક મિત્રો, ખીમાનંદભાઈ પાસે તો આપણે આપણી દેહાણી ભાષામાં કહીએ ને તો કલાકો નહીં, દિવસો નહીં, મહિના બેસીએ તો પણ એને પાસે ભજન ખૂટતા નહીં. તો પાછા આપણે બીજા એપિસોડમાં પાછા આપણે ખીમાનંદભાઈને મળશું. ત્યાં સુધી રજા આપો. જય કમિયાઈ, જય માતાજી, જય વસરા.